તો અમારે બે કાકા લઈને આવે છે તપેલું ને આ કાકા લાવે છે સીબુ. બધા વાસણ ભેગા કરીએ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો યાર, બધા મજામાં? તો બસ યાર, તો આજ નવો વ્લોગ મેં પાછો સ્ટાર્ટ કરી દીધો છે. અને હું હમણાં ટાઈમ ઘણા ટાઈમથી જતો હતો કંપનીમાં કામે, એટલે કાંઈ વ્લોગ મૂકવાનો ટાઈમ તો નહોતો રહેતો. પણ તમે અમારો એક વ્લોગ જોયો છે કે યુટ્યુબરની સગાઈ અને બીજો વ્લોગ ગણેશ સ્થાપનાનો જોયો છે. ન જોયો તો યાર જલ્દી જ ચેનલમાં જઈને ચેક તો કરો. તો હવે હું જાઉં છું અત્યારે રાહુલ કાકાના ઘરે, કેમ કે ત્યાં છે મંડપ મુહૂર્ત. તારો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેજો યાર, તમને બધાને મજા આવશે. અને મજા તો યાર નાની તમારી એક લાઈક બની જાય. યુટ્યુબ ફેમિલી, તો રાહુલ કાકાના ઘરે તો આવી ગયો અને હમણાં હું તમને બતાવું અહીંયા મંડપ મુહૂર્તનું કામકાજ થઈ ગયું છે શરૂ. તો વ્લોગમાં ટુ બી યાર કન્ટિન્યુ રહેજો. બસ યુટ્યુબ ફેમિલી યાર, હું અહીંયા આવી ગયો, બધા મંડપ નાખતા અહીંયા. તો જો મંડપ નાખવાવાળા આવી ગયા છે. જો અહીંયા અમારે વિશાલ કાકા છે.
હથિયાર તો હથિયાર તો
કેમ છે કાકા, મજામાં કે?
બસ શાંતિ હોય એકદમ.
કેટલા વાગે જાગ્યા અત્યારમાં?
હે, અત્યારમાં છ વાગે.
તો વાંધો નહીં. આ જો અમારા કાકા ચા પીવે છે અહીંયા. કેવી ચા છે?
સા એકદમ મીઠી.
જો અહીંયા બધા મંડપ નાખે છે, અમારા મંડપ નાખવાવાળા છે બધા.
હાલે બેટા, તું આમ પકડજે બેટા, તમે ચાંદલો કરો, પકડ જાઓ. આ નાડું બાંધો. દુષ્ટ તત્વ ભજવતા નહીં. અમારા દીકરા દીકરીને સુખ આપજો, શાંતિ આપજો, સમૃદ્ધિ આપજો ને ઐશ્વર્ય એને સદાયને માટે હસતા રમતા રાખજો.
બસ યુટ્યુબ ફેમિલી યાર, સામે મંડપ મુહૂર્તનું કામકાજ ચાલે છે અને અમે જાય છે બધા મિત્રો વાસણ ભરવા માટે. અમારે એક ગાડી આગળ જાય, એક ગાડી પાછળ આવે છે. અને અમારા વિશાલ કાકા છે એ ગાડીનું ડ્રાઇવિંગ કરે છે. યુટ્યુબ ફેમિલી યાર, અમે અહીંયા પહોંચી જશે ખેતરપાલ દાદા ગઢુલા. જો તમે પહેલાના વ્લોગમાં ક્યારેક મંદિર જોયું તો છે. હમણાં ટાઈમ રહે તો આપણે ટાઈમ રહે નહીં, આપણે દર્શન કરવા જઈશું તે. ને મને થોડીક તરસ લાગી હતી તો હું આવી ગયો પાણી પીવા માટે. જો અહીંયા છે પાણી, તો પહેલાં પાણી પી લઉં, ગ્લાસ લઈને પાણી પી લઉં પહેલાં.
યુટ્યુબ ફેમિલી યાર, મેં પાણી તો પી લીધું છે અને તમે જોયું છે કે ચૈત્રી પૂનમમાં અહીંયા હવન હોય છે. તો જો અહીંયા દાદા હવન હતું, તો હજી હવનના કુંડ બધા એમનેમ છે. ને પહેલાં આપણે કરતા આવીએ દાદાના દર્શન. તો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેજો. તો અહીંયા આપણે ખેતરપાલ દાદાનું મંદિર છે, તો સૌથી પહેલાં દાદાના દર્શન કરતા આવીએ, પછી વાસણ ભરવાના છે તો વાસણ ભરીએ. આવું છે કંઈક દાદાનું મંદિર. જય ખેતરપાલ દાદા. તમે પણ મારે યાર વાર કરી લો યાર ખેતરપાલ દાદાના દર્શન. તો હું દર્શન કરીને તો વહી આવ્યો ને આયા તો બધા ડીશું ગણવા માંડ્યા. અને હા, બધા વાસણ ગણે છે. તો યુટ્યુબ ફેમિલી યાર, હું પણ થોડીક વાર કામે જોડાઈ જાઉં. યુટ્યુબ ફેમિલી યાર, તો થાળી તો બધી ગણાઈ જશે અને જો કેટલી હજાર થાળી થઈ ગઈ છે. હવે ગણવાના છે વાટકા અને બધા ભાઈઓ ઊભા છે અંદર અંદર બધા વાસણ ગોતે છે. તો બસ હવે વાટકા ગણવાનું શરૂ કરી દઈએ ધીમે ધીમે, તો જ બધું પૂરું થશે. તો અમારે બે કાકા લઈને આવે છે તપેલું ને આ કાકા લાવે છે સીબુ. બધા વાસણ ભેગા કરીએ છીએ. છોટું ફેમિલી યાર, તો જો બધા વાસણ ભેગા કરી નાખ્યા છે. વાસણ તો ઘણા ભેગા કર્યા અને હવે જો સોડા મગાવી છે તો સોડા પી લઈ પહેલા અને પછી બધા વાસણ છે બોલેરામાં ભરવાના છે. તો પહેલા સોડા પી લઈએ હવે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો બધા વાસણો ભરાઈ જશે અને જો એ બધા ઊભા છે, બધા વાસણ ભરાઈ જશે. અને અમારે વિશાલભાઈની ગાડી આવેલી છે. એ વિશાલભાઈ અહીંયા જોવો ભાઈ, જોવો તો ભાઈ ડ્રાઇવિંગ કરે છે અને ભાઈ જાય છે. અને હવે અમે પણ ધીમે ધીમે ઘર બહુ જાય, કેમ કે જે વાસણ ઉતારવાના છે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો ઠામડા ને એવું બધું ભરાઈ ગયું ને હવે ભાજી ઘરે. તો અમારે જો લાલાકા છે, ભાગું ને ઘરે હવે.
હાલો હવે ભાગીએ, ઠામડા ભરાઈ ગયા છે અને ગાડી રવાના થઈ ગઈ છે, ઉતારવાના છે જઈને.
ને ઉતારવાના છે જી કા.
હાલો પોગો જલ્દી ગાય ગામ.
હાલો તો ડાયરેક્ટ ઘરે જઈને મળીએ બધા. તો યુટ્યુબ ફેમિલી યાર, જોવો તો અત્યારે અમે વાસણ બધા ઉતાર નાખ્યા છે. તો વાડીમાં બધા વાસણ ઉતાર નાખ્યા છે. અમારા વિશાલ કાકા જોવા શું કહેવાય હોડું લઈને જાય છે.
માછલા પકડવા ઝીંગા હોંડિયા.
જો હા, એવું મને તો ના ખબર પડતી, હું કઈ ખાતો ને આવડા ખાતા હશે એટલે ખબર હશે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો જો અત્યારે અહીંયા વાસણ ને એવું બધું લઈને તો આવી જાય ને હવે સુલું ગાળે છે. જો અમારા અજય કાકા,
આમ જો આમ સુલ સુલ.
અંકિત કાકા તો બહુ ઊંડી સુલ ગાળ નાખે હો. પણ
આપણે ગમે ને ઊંડા ઉતરી રહી એવા માણસ છે.
અમારા આશીષ કાકા, અમારા સુ ભુવાજી,
હમ.
મારા સેવન્ટી અબ્દુલ.
અબ્દુલભાઈ હો, રોકી.
બસ યુટ્યુબ ફેમિલી યાર, તો હું રાહુલ કાકાના ઘરેથી આવી ગયો પાછો મારા ઘરે. અને જો મેં ટી શર્ટ તો બદલાઈ નાખ્યું છે અને હજી મારે નાવાનું બાકી છે, તો હું નાઈને હમણાં કપડાં બપડા ચેન્જ કરી લઉં. અને આજનો વ્લોગ અહીંયા સુધી. તે હવે નેક્સ્ટ વ્લોગ આવશે ગોતીડાનો, ત્યારે જોવાનું ભૂલતા નહીં. રાસ ગરબાનો વ્લોગ આવશે. તો બધાને જય માતાજી. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.